ડીસાના માણેકપુરા ગામમાંથી દેશી દારૂના અડ્ડા બંધ કરાવવાની માંગ ઉઠી. દારૂવાળા પોલીસને હપ્તો આપતા હોવાને લીધે અડ્ડા બંધ થતા નથી. ડીસાના માણેકપુરા ગામમાંથી દેશી દારૂના અડ્ડા બંધ કરાવવાની માંગ. દારૂવાળા પોલીસને હપ્તો આપતા હોવાને લીધે અડ્ડા બંધ થતા નથી. ડીસા તાલુકાના માણેકપુરા ગામના લોકોએ ગામમાં દારૂડિયાનો ત્રાસ ખૂબ જ હદે વધી જતા ગામમાંથી દેશી દારૂના અડ્ડાઓ બંધ કરાવવા ડીસા તાલુકા પોલીસ મથકમાં લેખિત ફરિયાદ કરી છે. ડીસા તાલુકાના માણેકપુરા ગામમાં છેલ્લા કેટલાય સમયથી દારૂડિયાનો ત્રાસ ચિંતાજનક હદે વધી ગયો છે અને દારૂ પીધેલા શખ્સો ઘણી વખત ભાન ન હોવાને કારણે કપડાં વગર ફરતા હોવાનું પણ ગામમાં જોવા મળી રહ્યું છે. જેથી ગામની બહેન દીકરીઓ, માતાઓને રસ્તે નીકળવું પણ મુશ્કેલ થઈ જાય છે અને આ સિવાય ગામમાં ઠેર ઠેર દારૂ પીધેલા શખ્સો રસ્તાઓમાં બેઠા હોવાથી બાળકોને શાળાએ, લોકોને મંદિરે જવામાં પણ સંકોચ થઈ રહ્યો છે. તેમજ નાની નાની વાતોમાં દારૂડિયા શખ્સો હુમલાઓ કરે છે. ગ્રામજનો આ અંગે દારૂના અડ્ડાવાળાઓને કહેવા જતા દેશી દારૂનો ધંધો કરતા લોકોએ અમે તો પોલીસને હપ્તો આપીએ છીએ, અમારો દારૂનો ધંધો બંધ નહીં થાય તેમ કહી ગ્રામજનો સાથે માથાકૂટ કરી હતી. તેથી ગામના અગ્રણીઓ દેવચંદજી સુરચંદજી ઠાકોર, ઉપજી મદારજી ઠાકોર અને અર્જનજી વાલજી ઠાકોર સહિતના લોકોએ ડીસા તાલુકા પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી ગામમાંથી દારૂ તાત્કાલિક દેશી દારૂના અડ્ડાઓ બંધ કરાવવા ડીસા તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટરને જણાવ્યું છે.
અર્જુનજી વાલજીજી, હું છું માણેકપુરાનો. અમારા ગામમાં દારૂનો ત્રાસ છે, એટલે હું આ વિધવાઓને લઈને આવ્યો છું કે એમ એમ કે છે કે અમારા દારૂનો ત્રાસ છે. એટલે મેં કીધું મારો જીવ બળ્યો એટલે હું ચલો કે પોલીસ સ્ટેશન આપણે જઈએ છીએ અને મારાથી જે બનતી મદદ હું પોલીસ સ્ટેશન હાથે આવીને અમને કરાવું છું. વારંવાર સાહેબ, હું રસ્તામાં ઘરેથી નીકળું ત્યારે ચાર દો હજાર મારકૂટ, વાત વાત કૂકવો અને કપડાં વણા પડ્યા હોય છે. અમારા જે ગામ છે જોગણી માનું મંદિર, ત્યાં પણ ખૂબ દારૂડિયા પડ્યા હોય છે. એટલે કોઈ બેન દીકરી દૂધ આલવા આવે, કોઈ કોઈને ગોમ જવું હોય, એને પણ ઈજ્જત થતી નથી. ગામમાં અતિથી અતિ દારૂ વધી ગયો છે. એટલે અમારું કહેવાનું એવું છે કે હવે જે મરનારી પેઢી તો મરી ગઈ, પણ હવે બીજી પેઢી શું કેમ પેદા કરું છું અમે? એટલે અમારથી બને એટલી મદદ માગે છે અમે પોલીસ કાન.
તમે કહેવા ગયા તો શું કીધું તમને?
અમે કહેવા જેલા હતા, પોલીસ ભાઈ પીઠાવાળાને કીધું કે અમે કીધું તમે દારૂ ભાઈ બંધ કરો, એટલે એ એમ કહે છે કે તમારે જે બને ત્યાં કરી શકો, અમે તમને છૂટ છે. પોલીસ તો અમારા ખીચામાં છે અને પોલીસને અમે હપ્તો પણ આપીએ છીએ કે તમારે દિલ્હી જવું તો છૂટ છે, પાલનપુર જવું તો છૂટ છે, તમારે જ્યાં બને ત્યાં કરી શકો.
મારું નામ મણિબેન છે અને ગામમાં ત્રાસ ખૂબ છે, એટલે દારૂ પી પીને વસ્તીને હેરાન કરે.
કોણ હેરાન કરે છે?
અમારે જમાઈ છે, છોકરો છે અને બધા છોકરાને રોજીને ખાવા નહીં દેતા.
દારૂના પૈસા લાવે ક્યાંથી છે જમાઈ તમારા?
આ જે હોય વેચી વેચી ખાઈ જાય.
ક્યાંથી વેચે છે?
આ કોઈ દોણા પડ્યા હોય, કોઈ એ પડ્યું હોય, દોણા ઘરમાં રાખતા નથી. વેચી વેચી કોઈ દાગીનું મળીને પછી વડે વેચી મારે અને દારૂ પીવે.
તમે દારૂ વાળાને કહેવા ગયા તો શું કીધું તમને?
અને દારૂ વાળાને કેવા જાય કે જો તમારે કેસ કરવો એ કહી દો.
ગામ માણેકપુરાના દેવચંદજી. ગામની અંદર દારૂનો બહુ ત્રાસ છે. બહેનો બહેનોને બહુ મારકૂટ થાય છે. સાંજે દારૂ પીને આવે તો વાસણ ફેંકે અથવા મારવાનું ચાલુ કરી મૂકે. બેનને રાત રાતના બાર વાગ્યા સુધી કોઈ એમને સુવાની કે બચ્ચોની કોઈ હાલત રાખતા નથી. તેથી ગામમાં જેટલો ત્રાસ વધી ગયો છે દારૂડિયાનો, અને જે વાસમાં દારૂ પાડે છે એ વાસના માણસો, અધિકારીઓ, મોટા મોટા સાહેબો છે અને સરપંચ છે, તેમના વાસમાં બહુ દારૂ પડે છે. અને જે દારૂનો અમે કહેવા જઈએ તો મોટા મોટા જે આગેવાનો છે અમને ધમકી આપે છે અને દારૂ બંધ કરવા દેતા નથી. એટલે મારી સમસ્યા છે. સાહેબને વિનંતી કરીએ કે આ દારૂ માણેકપુરાની અંદરમાં વ્યસન મુક્તિ કરાવે, એટલે અમારી આશા છે.